સૌથી પહેલા વસુદેવ અને દેવકીના સન્મુખ ભગવાન પધાર્યા. ભગવાને કીધું વસુદેવ અને દેવકીને કે હું તમારો દીકરો થઈને આવ્યો છું. દેવકી માતાએ કીધું આ દીકરા થઈને આવ્યો, પણ દીકરા જેવડા લાગતા તો નથી, બાપ જેવડા લાગો છો. હાથમાં શંખ ચક્ર ગદા પદ્મને વિશાળ રૂપ ધારણ કર્યું છે. ભગવાને કીધું માં તમારી શું ઈચ્છા છે? કીધું એક કામ કરો ને ભગવાન, તમે નાના અમથા બાળકનું રૂપ ધારણ કરો ને. બસ એ જ સમયે ભગવાને નાના અમથા બાળકનું રૂપ ધારણ કર્યું. દેવકી માતાએ પાછી ઈચ્છા કરી કે અમારે ત્યાં બાળકનો જન્મ થાય ને તો રમકડા લઈને ન આવે, રમકડા અમે આપીએ. તમે તો રમકડા લઈને આવ્યા છો. કયા રમકડા છે? શંખ ચક્ર ગદા ને પદ્મ. ભગવાને તરત ને તરત શંખ ચક્ર ગદા પદ્મને અદ્રશ્ય બનાવી દીધા. દેવકી માતા પાછા કહે છે અમારે ત્યાં બાળકનો જન્મ થાય તો ચાર હાથવાળા ન હોય, બે હાથવાળા હોય. ભગવાને તરત ને તરત પોતાના બે હાથ અદ્રશ્ય બનાવી દીધા. કેવલ ને કેવલ ઠાકોરજીએ બે હાથ ધારણ કર્યા. ભાગવતની બહુ સરસ મજાની કથા છે. દેવકી માતાએ કીધું અમારે ત્યાં બાળક આવે ને તો જોર જોરથી રોવે, તમે તો રોતા નથી. ઠાકોરજીએ કીધું અત્યારે રોઈશ ને તો કંસ દોડીને આવશે, તમે કહેતા હોય તો રો. તો કે ના ના ના, તો ન રોતા. લે, ઠાકોરજી રોયા નથી હો, ભાગવતમાં લખેલું. પણ ભાગવતમાં એક વાત ચોક્કસ લખી, હું તમને બધાને ખાસ કહીશ. દેવકી માતાએ સૌથી પહેલા ઠાકોરજીને પોતાના થનનું પાન કરાવ્યું, સ્તનપાન કરાવ્યું. આગળ છ છ બાળકો થઈ ગયા, પણ છ માંથી એકેય બાળકને દૂધ નહોતું પીવરાવ્યું દેવકી માતાએ, પણ ઠાકોરજીને દૂધ પીવરાવ્યું. ડોંગરેજી મહારાજ આ વાતને બહુ સરસ મજાની વાત કરે કે આગળના છ બાળકોને દૂધ કેમ નહોતું પીવરાવ્યું ભાઈ? તો કે જે છ બાળકો તે જો એને દૂધ પીવરાવી દે તો માતાજીનું થન એઠું થઈ જાય, અને એઠી વસ્તુ ભગવાનને દેવાય નહીં. એટલે દેવકી માતાને ખબર છે મારે ત્યાં સ્વયં ભગવાન આવવાના છે, એટલે મારી છાતી પવિત્ર રાખો. અને મજાની વાત જો, ઠાકુરજીએ મા દેવકીનું સૌથી પહેલા સ્તનપાન કર્યું. સ્તનપાન કરીને પછી ભગવાને આજ્ઞા આપી વસુદેવજીને, કહે છે વસુદેવજી મને અહીંયાથી લઈ અને તમે ગોકુળમાં પધરાવો. સરસ મજાનું સુપડું, એની અંદર રેશમી વસ્ત્ર ઠાકુરજીની અંદર બિરાજમાન કર્યા છે. વસુદેવજીના હાથમાં જે બેડીઓ હતી ને તૂટી ગઈ. આખા મથુરાની અંદર બધા ગાઢ નિદ્રામાં સૂઈ ગયા. ભગવાને વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો. એક પછી એક દરવાજા ખુલવા લાગ્યા. વસુદેવજી માથે ટોપલો લઈ અને ધીરે ધીરે નીકળ્યા છે. મા દેવકી વારા ઘડીએ ઠાકુરજીને જોતા જાય છે, ઠાકુરજીને જોતા જાય છે. ઠાકુરજી પણ મા દેવકીને જોતા જાય, મનોમન કહેતા જાય છે માને, માં 11 વર્ષને 52 દિવસ સુધી જ તમારે ઓલું કરવાનું છે. 11 વર્ષ તો થાય ને એટલે પાછો તમારી પાસે આવી જઈશ.
હરિભાઈ કોઠારીના શબ્દ સાહેબ, દુનિયામાં એક એવો ભગવાન છે કે જન્મતાની સાથે માથી એને વિખૂટું પડવું પડ્યું. એટલું જ નહીં, સાંભળજો, આ એક એવો ભગવાન છે કે જેને જ્યાં બહુ પ્રેમ મળ્યો ને એ બધાને છોડીને પાછું મથુરા આવવું પડ્યું. અરે મથુરા છોડીને પછી દ્વારકા જવું પડ્યું. અને દ્વારકામાં પણ ઠાકુરજીને જેવી શાંતિ ન મળી જેવી શાંતિ એને વ્રજમાં મળી હતી. કનૈયાના જીવનમાં જોવો, હરિભાઈ કોઠારીના શબ્દ છે, કનૈયાના જીવનમાં હોતે નકરું દુઃખ દુઃખ ને દુઃખ જ હતું. પણ કનૈયો ફરિયાદ કોને કરવા જાય કયો જોઈએ? તમારા ને મારા જીવનમાં થોડુંક દુઃખ આવે તો આપણે કાળિયા ઠાકર દ્વારકાવાળાને કહીએ, પણ એ બિચારો કોને કહેવા જાય? આપણે ત્યાં ઘણા બધા ભક્ત થયા ને, એમાં એક ભક્ત થઈ ગયા, ભક્ત નામદેવ. નામ સાંભળ્યું ને તમે? નામદેવ એમ કહેતા, કનૈયા તારા જીવનમાં બહુ દુઃખ આવ્યું, તે કોઈને નથી કીધું, એક કામ કર નામદેવ કે તારું દુઃખ બધું મને કહી દે ને. ત્યારે ઠાકુરજી એમ કહેતા નામદેવને કે નામદેવ, મારા જીવનનું દુઃખ હું હંમેશા રાધાજીને કહેતો, મારા જીવનમાં આ દુઃખ છે, આ દુઃખ છે. કનૈયાને કોકને તો દુઃખ કેવું જોઈએ ને. તમને બધાને કહું, બહુ જીવનમાં દુઃખ આવે ને એટલે એકાદી બેન પણ એવી રાખવી હો કે એને આપણું દુઃખ કહી શકીએ. આ પુરુષોને એટેક વધારે આવે ને બહેનોને નથી આવતા, એક જ કારણ કે કાંઈ પણ વાત હોય એટલે બીજી બેનપણીને કહી જ દે, એટલે એટેક બહેનોને આવે જ નહીં, ભાઈઓને બહુ આવે, કારણ કે મનમાં આમ રાખી જ મૂકે, રાખી જ મૂકે. હું તો કહું કોઈને ન કહો તો છેલ્લે દ્વારકાવાળાને કહી દઉં કે મારા જીવનમાં આ દુઃખ છે. અને મને તો બહુ ગમે સાહેબ, બીજે બધે દુઃખ કેવા જાહો તો દુઃખી થાહો, પણ આને જો કહેશો ને તો તમને સુખ સુખ ને સુખ જ મળશે.